તો botad જિલ્લાની સૌથી મોટી ગ્રામ પંચાયત રાણપુર કે જે પચીસ હજારથી પણ વધુ લોકોની વસ્તી ધરાવે છે, જે નગરપાલિકા સમકક્ષ ગણી શકાય, ત્યારે રાણપુર ગામ અનેકવિધ સુવિધાથી વંચિત છે અને વિકાસની જરૂરિયાત છે, જેને લઈ અગાઉ ઉચ્ચ કક્ષાએ અનેક વખત જિલ્લાથી લઈ મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરી હોવા છતાં પણ કોઈ જ નિરાકરણ ન આવતા રાણપુર ગામના સરપંચ સહિત ગ્રામ પંચાયતના સભ્યો, વેપારી મંડળના હોદ્દેદારો, વેપારીઓ સહિતના ગ્રામજનો દ્વારા મૌન રેલી યોજવામાં આવી હતી, જે મૌન રેલી રાણપુર ગ્રામ પંચાયત કચેરીથી બસ સ્ટેન્ડ થઈ ઝવેરચંદ મેઘાણી ચોક થઈ મામલતદાર કચેરી સુધી યોજાઈ હતી. હાથના ફ્લેક્સ બેનર સાથે માંગો ઉઠાવી મૌન રેલી યોજી વિરોધ દર્શાવી અને રાણપુર મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આગામી સમયમાં જો કોઈ નિર્ણય ન થાય તો આગામી દિવસોમાં પણ રાણપુર ગામ બંધ રહેવાનું આંદોલન ઉચ્ચાર્યું હતું.
માંગ એવી છે કે વર્ષોથી રાણપુરના વિકાસના કામો થતા નથી. ખાસ કરીને રોડ રસ્તા, ગટર, પ્લસ જે નવો નવો વિસ્તાર જે વિકસ્યો છે રાણપુરનો, એના રોડ રસ્તાનું કામ પણ થતું નથી. ફાટકનો પ્રશ્ન છે. ખાસ કરીને મોટો પ્રશ્ન પાણીનો છે કે આવડું મોટું ગામ હોય અને નર્મદાના નીર જ્યારે સરકારે ગામે ગામ પહોંચાડ્યા હોય ત્યારે રાણપુરને છ દિવસે પાણી મળતું હોય તો રાણપુરની શું હાલત હશે આપ સમજી શકો છો. કારણ કે છ દિવસે પાણી એક વખત મળે તો માણસ કેવી રીતે જીવન જીવી શકે? આના માટે અવારનવાર પંચાયત અને અમે પણ રજૂઆત કરી છે જિલ્લા પંચાયતમાં અને અન્ય ઠેકાણે, તો હજી સુધી આનું કંઈ નિરાકરણ નથી આવતું, જેથી કંટાળીને ન છૂટકે અમે આંદોલનનો માર્ગ આજે સ્વીકાર્યો છે. અને એના પહેલાં પ્રથમ પગલાં રૂપે મામલતદાર સાહેબના જે ગામજનો અને પંચાયતના સભ્યો, સરપંચશ્રી બધા સાથે મળી અને આવેદનપત્ર આપવા આવ્યા છીએ મામલતદાર કચેરીમાં, અને મામલતદાર સાહેબને આપણે આવેદનપત્ર આપ્યું છે. ત્યાર પછી જો હજી આનું નિરાકરણ નહીં આવે તો અમે આગળ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું, ધરણા કરશું, ઉપવાસ આંદોલન કરશું અને જરૂર પડશે તો રાણપુર બંધનું એલાન પણ આપશું. અને ગામનો વિકાસ થાય એના માટે અમારા પ્રયત્નો સફળ થાય એવા અમારા તમામ પ્રયત્નો રહેશે.
એમાં લગભગ પચીસેક હજારની વસ્તી છે રાણપુર ગામની, તાલુકા સેન્ટરનું ગામ છે અને અમારા ઘણા પ્રશ્નો વર્ષોથી વણ ઉકેલ્યા છે, જેમાંથી એક નંબર કે પાણી અમે છ દિવસે આપીએ છીએ. પાણીની સ્ટોરેજ કેપેસિટી ન હોવાના કારણે અમે પાણી છ દિવસે આપીએ છીએ. તો રૂરબન ઓટેકામાં આપણે એક દરખાસ્ત કરીને મોકલી છે આશરે બે વર્ષ પહેલાં, તો એમાં ત્રણ ટાંકીને ત્રણ સંપ માગ્યા છે, જેનો નિકાલ નથી આવતો. પછી અમારા ખ્વાજા સોસાયટી, મદની સોસાયટી, અસર, આંબાવાડી, આ બધી સોસાયટીઓ લગભગ પચીસેક વર્ષથી થઈ છે અને દર ચોમાસામાં ડૂબમાં જાય છે. તો એનું પણ કોઈ ડ્રેનેજ કે કોઈ સરકારશ્રી તરફથી કંઈ નિરાકરણ નથી થતું. બીજું, અમારા રોડ બિસ્માર હાલતમાં છે. અમારો મુખ્ય રોડ પોલીસ સ્ટેશનથી એપીએમસી સુધીનો ખ્વાજા સોસાયટી, અસર, મદની ઘણી વિશાળ સોસાયટીઓ છે જેનો રોડ બિસ્માર હાલતમાં છે. પછી આટલું આટલું વસ્તી હોવા છતાંય અમારી નગરપાલિકાની માંગણી વર્ષોથી છે. જ્યારે અમે ચૂંટાઈને બેઠા ત્યારે અમે પહેલો ઠરાવ નગરપાલિકા થાય એવો કરેલો.
માંગ એવી છે કે વર્ષોથી રાણપુરના વિકાસના કામો થતા નથી, ખાસ કરીને રોડ રસ્તા.